તો સૌપ્રથમ તો આપણી સાથે જોડાયેલા તમામ મિત્રોને મહાદેવ હર. મિત્રો, મહાશિવરાત્રીનો ભવ્યથી ભવ્ય મેળો હવે અંતિમ ચરણમાં પહોંચી રહ્યો છે. જૂનાગઢમાં ગિરનારના સાનિધ્યમાં, ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આ મેળો ચાલી રહ્યો છે. ત્રીજા દિવસે લાખોની સંખ્યામાં મેદની ઉમટી પડી છે. આમ તો પહેલા દિવસથી જ મેદની સમાય નથી રહીને આ વખતે રેકોર્ડ બ્રેક લોકો મેળાની મુલાકાત લઈ રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મેળાના કેટલાક દ્રશ્યના. આજે આપણે વાત કરવાના છીએ આ મેળામાં જે સાધુઓ આવ્યા છે તેમાં નાગા સાધુઓ, અઘોરી પંથના સાધુઓની સાથે બાળ સાધુઓ અને મહિલા નાગા સાધુઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. લોકો તેમને જોવા માટે દૂર દૂરથી પધારી રહ્યા છે. તો આજે આપણે વાત કરશું તેની, તેઓ કઈ રીતે બને છે, સંન્યાસી બનવા માટે તેમને શું કરવું પડે છે, તેમની શું ખાસિયત છે અને તે સિવાય અત્યારે આપણે કરી રહ્યા છીએ ભવનાથ મહાદેવના સાક્ષાત દર્શન. હા મિત્રો, ભવનાથ મહાદેવના ઘર બેઠા દર્શન આપણે તમને કરાવી રહ્યા છીએ. અત્યારે ભવનાથ મહાદેવનું મંદિર દીપી ઉઠ્યું છે એકદમ રોશનીથી અને આમ પણ આ મંદિર એટલું પૌરાણિક અને એટલું ભવ્ય છે કે તમે જોઈને જ અચંબિત થઈ જાવ. તો આ છે ભવનાથ મહાદેવ અને આપણે શરૂઆત કરીએ આપણા આજના વિડીયોની. પહેલા જ નવા મિત્રો હોય, પહેલી વાર ચેનલ જોતા હોય તેઓ ખાસ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામના મિત્રો પણ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અગાઉના વિડીયોમાં આપણે જે મૃગી કુંડના ઇતિહાસ વિશે વાત કરી હતી, આજે આપણે વાત કરશું સાધુ કેવી રીતે બનવામાં આવે છે તેની. શરૂઆત કરી લઈએ તો જે અઘોરી પંથ હોય છે તેમાં શરૂઆતમાં જ ઘણા બાળ સાધુઓ પણ જોડાયેલા હોય છે. તો આ બાળ સાધુઓ કેવી રીતે બને છે? તો મિત્રો, ભારતમાં ઘણા પંથમાં, ઘણી જ્ઞાતિઓમાં એવો રિવાજ છે કે બાળકોને દાન કરવામાં આવે છે આ પંથ સાથે, સાધુ પંથ સાથે. અને આવા બાળક સાધુ પંથ સ્વીકારે છે અને તેને બાળ સાધુની ઉપમા આપે છે. આ બાળ સાધુ જ્યાં સુધી નાની ઉંમર હોય છે ત્યાં સુધી તેમણે ખાસ કોઈ અઘરું કામ કરવાનું હોતું નથી. તેમનો અભ્યાસ પણ ચાલુ રાખવાની છૂટ આપવામાં આવે છે. તેમણે જે આ રીતના મેળા કે આવા શાહી સ્નાન હોય છે તેમાં ભાગ લેવાનો હોય છે. તે સિવાય કોઈ ખાસ બીજું કામ કરવાનું હોતું નથી. તેમનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે બીજા સાધુઓ દ્વારા. અત્યારે મેળામાં ઘણા બાળ સાધુઓ પણ આવેલા છે, જેમને જોવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. અને તે સિવાય વાત કરીએ તો મહિલા નાગા સાધુ, મહિલા નાગા સાધુઓ પણ આકર્ષણનું કેન્દ્ર હોય છે. તમે કુંભના મેળામાં કે તે સિવાય જે કાંઈ આ રીતના મેળા હોય છે, મહાશિવરાત્રી મેળા જેવા, તેમાં ઘણા મહિલા નાગા સાધુઓને પણ જોયા હશે. તો કઈ રીતે બને છે આ મહિલા સંન્યાસીઓ? મિત્રો, જેમને ઈશ્વર સાથે એકાકાર થઈ જવાની તાલાવેલી હોય, તત્પરતા હોય, ઈશ્વરમાં જેમને સમાઈ જવું હોય, સાધુ પંથ સાથે જોડાઈ જવું હોય છે, તેવી સ્ત્રીની પહેલા પરીક્ષા લેવામાં આવે છે કે તે તત્પર છે કે નહીં અને લાયક છે કે નહીં સાધુ પંથ સાથે જોડાવા માટે. ત્યારબાદ તેમનો ભૂતકાળ અને કુટુંબ પણ તપાસવામાં આવે છે. ત્યારબાદ ચાલુ થાય છે પ્રક્રિયા મહિલા સાધુ બનવાની. પોતાના જ શરીરનું પિંડદાન કરવું પડે છે. માથે મુંડન કરાવી પોતાના શરીરનું પિંડદાન એટલે કે ઈશ્વરને સમર્પિત થવાના સોગંદ લેવા પડે છે. અને ત્યારબાદ જ્યારે આવું કોઈ તહેવાર હોય, મહાશિવરાત્રી કે કુંભ મેળો, તેમાં જે શાહી સ્નાન થતા હોય, જે આપણે મૃગી કુંડમાં થાય છે અને કુંભ મેળામાં જે ગંગામાં થાય છે, તેવા સ્નાન કરાવી અને તેને મહિલા સાધુની ઉપમા આપવામાં આવે છે, દીક્ષા આપવામાં આવે છે. અને મહિલા નાગા સાધુ બન્યા બાદ તેમણે આખા શરીરે એક જ કપડું વીંટાળવાનું હોય છે, સિલાઈ કર્યા વગરનું કપડું વીંટાળવાનું હોય છે. અને આ સાધુ બન્યા પછી તેને દરેક સાધુ જે હોય છે, પુરુષ સાધુ, તેના દ્વારા માતાની ઉપમા આપવામાં આવે છે કે તેને માતા કહીને બોલાવવામાં આવે છે. તો આ રીતે બને છે મહિલા નાગા સાધુ. અને મિત્રો, ભભૂત શા માટે લગાવે છે આ સાધુઓ હોય છે તેની વાત કરીએ તો ભભૂત એ કોઈ સામાન્ય ભભૂત નથી હોતી. સાધુ પંથમાં ભળ્યા પછી ભભૂત એ તેમનું એક વસ્ત્ર છે. વસ્ત્ર તરીકે ભભૂતને ધારણ કરવામાં આવે છે. અને આ ભભૂત કઈ રીતે બને છે તેની વાત કરીએ તો ભભૂત બનાવવા માટે પીપળાનું પાન, રસાલા, બિલ્વપત્ર, કેળા અને ગાયનું છાણ આટલી વસ્તુઓનો ઉપયોગ થાય છે. અને આ બધી વસ્તુઓની હવનમાં આહુતિ આપ્યા બાદ જે ભસ્મ બને તેને કપડાથી ચાળી અને દૂધમાં મેળવી અને તેના લાડુ બનાવવામાં આવે છે. અને આ લાડુને 7 વાર અગ્નિમાં તપાવ્યા પછી જે ભસ્મ બને છે તે ભભૂત કહેવાય છે અને તેને શરીર પર લગાવવામાં આવે છે. મિત્રો, આ હતો મહાશિવરાત્રી મેળા ઉપર આપણો ખાસ વિડીયો, જેમાં આપણે વાત કરી મહિલા નાગા સાધુઓ અને બાળ નાગા સાધુઓ વિશે અને ભભૂત વિશેની. તમને માહિતી કેવી લાગી ખાસ કહેજો. આગળ આ રીતની માહિતી અને તે સિવાય વૈજ્ઞાનિક માહિતીઓના વિડીયો અને કરંટ અફેર્સના વિડીયો જોવા માટે આપણી આ નવી ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણો આગળનો વિડીયો જે મૃગી કુંડનો હતો ન જોયો હોય તો અત્યારે તમને જે એક વિડીયો દેખાતો હશે તેના પર ક્લિક કરી અને ખાસ જોઈ લેજો. આગળ આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનો અને શેર કરવાનો ભૂલશો નહીં. મહાદેવ હર.